હવે આ જ મામલાને લઈને ગૃહમંત્રી અમિત શાહ પણ 6 જાન્યુઆરીએ પુનઃ ગુજરાત આવી રહ્યા છે. લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખી એક મહત્વની બેઠક બોલાવવામાં આવી છે. આ બેઠક કમલમ કાર્યાલયની જગ્યાએ ગાંધીનગર પથિકાશ્રમ ખાતે યોજાશે, જેમાં 52 નેતાઓને જ બેઠકમાં આમંત્રિત કરવામાં આવ્યા. પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, પૂર્વ પ્રદેશ પ્રમુખ સહિતના આમંત્રિત લોકોને જ હાજર રહેવાની સૂચના આપવામાં આવી છે. લોકસભા ચૂંટણીને લઈને જવાબદારી અને એક્શન પ્લાન પર તેના પર ચર્ચા થઈ શકે છે. જે 52 નામો જે નક્કી કરવામાં આવે છે, જેમને વિશેષ જવાબદારીઓ જે છે તે સોંપવામાં આવી છે, જે જૂના જોગીઓ છે, જૂના નેતાઓ છે ભારતીય જનતા પાર્ટીના, જે પહેલા મંત્રી પણ રહી ચૂક્યા છે, મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા છે, નાયબ મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા છે, તમામ નેતાઓને, એ 52 નેતાઓને પથિક આશ્રમ ખાતે બોલાવવામાં આવ્યા છે. ગૃહમંત્રી તેમની સાથે બેઠક કરશે, ચર્ચા કરશે અને આગામી સમયમાં કઈ રીતે ગુજરાતની તમામે તમામ બેઠકો ફરી એકવાર જીતી શકાય લોકસભાની, તેને લઈને એક્શન પ્લાન ઘડી લેશે. પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ આ બેઠકમાં હાજર રહેવાના છે. આ ઉપરાંત પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, પૂર્વ નાયબ મુખ્યમંત્રી પણ પોતે આ બેઠકમાં હાજર રહેવાના છે.